નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે માતરમાં ઘનશ્યામભાઈની જોડે છે, જેમને 120 વીઘાની ટામેટી રાખી છે માતરમાં. તો એમને 4-5 દિવસ પહેલાં લાનેવો, ટામેટામાં લાનેવોનો વપરાશ કર્યો છે. તો એમનેથી જાણીએ છીએ કે લાનેવોના કેવા રિઝલ્ટ રહ્યા છે અને સામે બીજી દવાનો વપરાશ કર્યો છે, એને અંદર લાનેવોને અંદર શું ફેર એમને નજર છે. નમસ્કાર ઘનશ્યામભાઈ.
નમસ્કાર નમસ્કાર.
શું કહેવા માંગશો અમારા ખેડૂત મિત્રોને?
ના, લાનેવો દવા માર્યા પછી કોકડવામાં બધી રીતે ડિફરન્સ પડ્યો છે, છૂટી ગયો છે કોકડો.
કોકડવો છૂટી ગયો છે. બીજી કોઈ જીવાત હતી?
ના, બીજું કોઈ તકલીફ નહીં.
ઈયળ વિયળમાં કોઈ પ્રોબ્લેમ?
ના, ઇલ્લી પણ નાની નાની હતી, મરી ગઈ છે.
મરી ગઈ છે. તો ઓવરઓલ તમને ટામેટીમાં બહુ ફેર નજર આવ્યો છે?
ના, ઘણો ફેર થયો.
બરાબર છે. તો બીજા અમારા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગશો?
ના, બધાને વાપરવું જોઈએ. લાનેવો સારામાં સારી દવા છે.
આ કેટલા પ્રમાણથી ખેડૂતોને ટામેટામાં લાનેવો વાપરવું જોઈએ?
પર પંપે 25 ml.
પર પંપે 25 ml, તો એકરમાં 250 ml.
250 ml.
તો અમારા સાથે તુષારભાઈ બી છે, અમારા ડિસ્ટ્રીબ્યુટર તુષારભાઈ બી છે. તો તુષારભાઈ, તમે લાનેવો માટે શું કહેવા માંગશો?
હું આશાપુરી સીડ્સ પેસ્ટિસાઇડ માતર તુષારભાઈ. અમારા ઘનશ્યામભાઈ રમણભાઈ આર્યા, જે ધોળકાના ખેડૂત છે, જે તેમણે અહીંયા આપણે કયું ગામ છે આપણા?
દેગામ.
દેગામ, જે દાવડા દેગામના પટ્ટાની અંદર જે એમણે ફાર્મ હાઉસમાં 120 વીઘા ટામેટર વાવેલ છે, એની અંદર એમણે લાનેવોનો યુઝ કરેલું છે અને લાનેવોનું રિઝલ્ટ જોવું હોય તો આ રહ્યું, જુઓ. એની અંદર કોઈ જાતની ચૂસ્યા પ્રકારની જીવાત પણ નથી, કોઈ જાતની ઈયળ પણ નથી, નથી વાયરસ. બાકી છોડ બહુ તંદુરસ્ત છે અને ફ્લાવરિંગમાં સ્ટેજ આવી ગયો છે. બહુ સારું રિઝલ્ટ છે એનું.
હું દર્શકભાઈ તમને કહીશ કે આ બીજી સાઈડ જેમાં બીજી દવાનો વપરાશ કર્યો છે, તો એમને બી ખેડૂતોને બતાવો કે બેમાં કેટલું ફેર નજર આવે છે. તો બીજું ધન્યવાદ, તમે એટલો ટાઈમ આપ્યો છે, તમે લેનોવો પર એટલો વિશ્વાસ બતાવ્યો છે અને તમે તમારા ખેડૂત મિત્રોને કહો છો કે લેનોવો ખરેખર લેનોવો વપરાશ કરવાથી ખેડૂતોને ટામેટા હોય, મરચાં હોય, બધા પાકમાં બહુ ફાયદો મળે છે. થ્રિપ્સ, ઈયળ, સફેદ માખી, બાકી બધા જીવાતોમાં બી બહુ ફેર મળે છે.
મોલો, મસી, ચૂસિયા, થ્રીપ્સ, વ્હાઇટ ફ્લાય, કથેરી, ઈયળ, બધી વસ્તુમાં એનો વપરાશ થાય છે અને બધી જ વસ્તુનું રિઝલ્ટ સારામાં સારું એક જ દવાની અંદર મળે છે, જેનું નામ છે લાનેવો.
ધન્યવાદ.
એમાં સાઈડ ઇફેક્શન નથી આ લાનેવોમાં.
લાનેવોમાં કોઈ જાતની સાઈડ ઇફેક્ટ નથી.
બીજી દવામાં કામ કરે પણ સાઈડ ઇફેક્ટ થાય છે છોડવાની.
બરાબર.
આમાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી.